નમસ્કાર મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, આજે છે એકવીસમી જૂન, એટલે કે વિશ્વ યોગ દિવસ. વિશ્વ યોગ દિવસ આખું વિશ્વમાં આજે સવારથી જ અનેક સ્થળે યોગના કાર્યક્રમો એ યોજવામાં આવ્યા હતા અને આજે યોગ અને રાજયોગ એ બે અલગ અલગ યોગ છે, એના વિશે આજે વાત કરવા આવ્યા છીએ અમે. ગાયકવાડી વરદાની ભવન બ્રહ્માકુમારીનું જે કેન્દ્ર છે અને એમનું સંચાલન કરી રહ્યા છે રાજયોગીની બ્રહ્માકુમારી આદરણીય જ્યોત્સના દીદી. જ્યોત્સના દીદી, ઓમ શાંતિ.
ઓમ શાંતિ. ઓમ શાંતિ.
દીદી, એક આજ સવારથી જ અનેક સ્થળે યોગના કાર્યક્રમો હતા, એટલે હું એવું સમજુ છું કે યોગ એટલે જોડવું અને જોડાવવું, પણ યોગ અને રાજયોગ એ બે અલગ કઈ રીતે પડે અથવા તો બે કેવી રીતે એકબીજા સાથે જોડાયેલા છે?
ઓમ શાંતિ. જેમાં આપણે કહ્યું કે યોગ શબ્દનો અર્થ થાય છે જોડાવું, કનેક્શન.
હમ હમ
તો કોઈ પણ દુનિયાની અંદર કોઈ પણ મનુષ્ય જ્યારે કોઈ ભૌતિક વસ્તુની સાથે યોગ રાખે અથવા તો ભૌતિક વસ્તુને યાદ કરે તો એને ભૌતિક યોગ કહેવામાં આવે.
હમ હમ હમ
કોઈ લૌકિક મિત્ર સંબંધીને યાદ કરે તો એને લૌકિક યોગ કહેવામાં આવે.
હમ
કોઈ પોતાના ઈષ્ટ દેવી દેવતાને યાદ કરે તો એને અલૌકિક યોગ કહેવામાં આવે.
વાહ.
પરંતુ જ્યારે એક આત્મા પરમાત્માને સાથે જોઈન્ટ થાય અથવા તો પરમાત્માને યાદ કરે ત્યારે એને રાજયોગ કહેવામાં આવે.
રાજયોગ.
અને રાજયોગ છે સર્વશ્રેષ્ઠ યોગ છે.
હમ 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 હમ
તો યોગમાંના આજનો જે દિવસ છે એકવીસ જૂન, એ આપણને ભારત વર્ષની અંદર એક ઇન્ટરનેશનલ યોગ દિવસ તરીકે મળ્યો, એ આપણા ભારતવાસીઓ માટે ગૌરવની વાત છે.
હમ હમ ગૌરવની વાત, હા.
પરંતુ અહીંયા બ્રહ્માકુમારીસની અંદર બંને યોગ, કે શારીરિક યોગ અને માનસિક યોગ, અથવા તો જેમ આપણે કહીએ છીએ કે હેલ્ધી માઇન્ડ હેલ્ધી બોડી, કે જો આપણું મન તંદુરસ્ત હોય, મન ઉપર આધાર છે, તો આપણું તન પણ તંદુરસ્ત રહે છે.
હમ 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 હમ
એટલે આપણે ફિઝિકલ ફિટ રહેવા માટે ભલે આપણે એક્સરસાઇઝ કરીએ અને કરવું પણ પડે, પણ એક આ રાજયોગ છે એ એવો યોગ છે કે આપણને અંદરની યાત્રા કરાવે છે.
હમ
કે આપણું મન જો તંદુરસ્ત હશે, મનની અંદર જો સારા વિચારો હશે તો આપણું શરીર પણ તંદુરસ્ત રહે છે. એટલા માટે રાજયોગને સર્વશ્રેષ્ઠ યોગ કહેવામાં આવ્યો, કારણ કે આપણે હરેક મનુષ્ય છીએ અને પરમપિતા પરમાત્માના આપણે સંતાનો એટલે બાળકો છીએ, તો આપણે આત્મા છીએ. તો આત્મા છે એ પરમાત્માની સાથે જ્યારે પોતાનું કનેક્શન જોડે છે તો એક રીતે પાવર પસાર થાય છે. જેમ આપણે કોઈ એક જગ્યાએથી બીજી જગ્યાએ ઇલેક્ટ્રિસિટીને આપણે પાસ કરી, ટ્રાન્સફર કરી, તો આપસમાં આપણે બે વાયરનું જોઈન્ટ કરી છે તાર, અને એની ઉપરનું જે કોટિંગ છે આપણે કાઢી છીએ તો એમાંથી ઇલેક્ટ્રિસિટી છે પાસ થાય છે.
હમ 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 હા હમ હમ
એવી જ રીતના આપણે પરમપિતા પરમાત્માની સાથે જ્યારે કનેક્ટ થાય છે તો પરમાત્માએ એમ કહ્યું કે દેહ ભાન નહીં, શરીરનો ભાન નહીં, પરંતુ આત્મિક દ્રષ્ટિની અંદર આત્મા બનીને જો તમે મને યાદ કરો તો પરમાત્મા પિતાના ગુણ અને શક્તિ આપણી અંદર ટ્રાન્સફર થાય છે.
આત્માનું. હમ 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 વાહ
એને રાજયોગ કહેવામાં આવે છે.
વાહ.
અને જેના સંગની અંદર આપણે રહી, દુનિયાની અંદર પણ કહેવામાં આવે છે, જેના સંગની અંદર રહી, જેવા વિચારોની અંદર રહી, જેવા વાયુમંડળની અંદર રહી, એવું આપણું મન બને છે.
હમ
તો એવી જ રીતના આપણે પરમપિતા પરમાત્માના સંગની અંદર રહી તો ધીરે ધીરે આપણી અંદર પણ પરમાત્મા પિતાની શક્તિ અને ગુણ આપણી અંદર ટ્રાન્સફર થાય છે અને આપણું જીવન છે શ્રેષ્ઠ બને છે.
હમ વાહ.
તો રાજયોગ છે એ આર્ટ ઓફ લિવિંગ છે કે આપણને એક જીવન જીવવાની કળા
હમ કળા છે. વાહ દીદી, બહુ જ સરસ વાત કરી આપે કે મન છે એ જ્યારે જોડાય અને તન સ્વસ્થ રહે એટલા માટે આપણે શારીરિક યોગ, કસરત એવું કરતા હોઈએ, પણ સૌથી મોટી વસ્તુ છે કે મન જોડાય, મન આપણું કાબૂમાં રહે અને ત્યારે એક પરમ શક્તિ સાથે જોડાઈને બીજી શક્તિઓ આપણે જે આપણે વાયરની વાત કરી કે ઇલેક્ટ્રિક વાયર આવે ને પછી ચાર્જ થાય અને ઇલેક્ટ્રિસિટી બધી પાસ થાય, તો આ એક સરળ રીતે સમજાઈ જાય એવી વાત છે. અને એક કહેવાનું મને એ પણ થાય કે આપણી આપણે સૌ કોરોના કાળમાંથી પસાર થયા છીએ અને એક આપણી સામે એવા ચિત્રો પણ આવ્યા, એવા દ્રશ્યો પણ આવ્યા કે લોકો છે એ શારીરિક કરતાં માનસિક રીતે વધારે પડી ભાંગ્યા હતા. તો એ જે મનની સ્થિતિ હતી એ વખતે પણ એવું આપણે જોયું કે મન જેના નબળા હતા એ લોકોનું તન સ્વસ્થ ન રહી શક્યું. તો આ મન અને તન <clears throat> બંને એકબીજા સાથે જોડાયેલા છે કે કઈ રીતે એ આખું કામ કરતા હોય છે?
એટલે આપણો આખા મનનો આધાર છે ને એ તન ઉપર છે, કે આપણા મનની અંદર જેવા વિચારો ચાલે, જેવા આપણે સંકલ્પ કરી.
હમ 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 હમ
એટલા માટે રાજયોગની અંદર આધ્યાત્મિક જગતમાં પરમાત્મા એમ કહ્યું કે મનના વિચારોની અંદર શુભ ભાવ અને શુભ ભાવના, જેને કહેવામાં આવે શુદ્ધ વિચાર, કે આપણે બધાના માટે સહયોગની ભાવના રાખી, શુભ ભાવના રાખી, શુભ ચિંતક રાખી, તો આપણા મનના વિચારોનો આપણા આખા બોડીની ઉપર પણ પ્રભાવ પડે, આપણા સ્વની ઉપર પણ પડે, આપણા પરિવારની ઉપર પણ પડે અને વાયુમંડળની ઉપર પણ પડે.
હમ બરાબર. હમ હમ બરાબર. હમ હમ વાયુમંડળમાં, હા.
જો આપણું મન પાવરફુલ છે તો આપણો will power એકદમ સ્ટ્રોંગ થાય છે અને એના આધારે એ જ વાઇબ્રેશન આપણા આખા બોડીને મેન્ટલ કરે છે.
હમ હમ
એટલા માટે આપણે છે આપણું તન છે, જો મન આપણું એકદમ સ્ટ્રોંગ છે, સારા વિચારોથી, પોઝિટિવ એનર્જીથી, પોઝિટિવ વિચારોથી ભરપૂર છે, તો એનું વાઇબ્રેશન છે આપણા શરીરની ઉપર, આપણા તનની ઉપર જરૂર પડે છે.
હમ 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 શરીર ઉપર. હમ હમ
એટલા માટે રાજયોગની અંદર તન અને મન એ બંનેને કેવી રીતના આપણે બેલેન્સમાં રાખી શકીએ એ શીખવવામાં આવે છે કે જો તમારું મન તંદુરસ્ત છે તો ઓટોમેટિકલી તમારું શરીર છે એ પણ હેલ્ધી જ રહેવાનું છે, કારણ કે મનનું છે એ તનની ઉપર ખૂબ મોટું અસર થાય છે.
હમ હમ એ શીખવવામાં આવે છે. પણ હા, અસર.
અને એટલા માટે જ પરમાત્માએ કહ્યું કે આધ્યાત્મિક જગતની માટે મનુષ્યએ થોડો થોડો ટાઈમ પોતાના જીવનમાંથી કાઢવો જ જોઈએ, કારણ કે આધ્યાત્મિકતા જ આપણી પાસે એક એવું માધ્યમ છે કે જે આપણને પોઝિટિવ ચિંતન, સારા વિચારો આપે છે. અને રોજ રોજ આપણને ક્યાંયથી જો સકારાત્મક ચિંતન મળે તો આપણું મન છે એ હેલ્ધી બને છે, કારણ કે આપણા મનની અંદર જેવા વિચાર ચાલે એવું જ આપણું વાણીની અંદર આવે અને જેવી આપણી વાણી હોય એવું જ આપણું વર્તન, એટલે કર્મયોગી.
હમ વતન.
એટલે પરમાત્માએ એમ પણ કહ્યું કે મન બુદ્ધિ જો તમે મારી અંદર લગાડશો, કર્મની અંદર તમે લગાડશો તો તમારું જીવન કર્મયોગી, તો કર્મ પણ તમારા બધા શ્રેષ્ઠ થશે, કારણ કે મનુષ્ય જીવનનો આધાર છે કર્મ છે.
હમ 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 શ્રેષ્ઠ. હમ કર્મ.
તો મન અને તન આ બંનેનું ખૂબ જ સંબંધ છે. અને રાજયોગ છે, જો હરેક મનુષ્ય પોતાના જીવનની અંદર જેમ દસથી પંદર મિનિટ શારીરિક એક્સરસાઇઝ કરે છે શરીરથી ફિટ રહેવા માટે, એવી જ રીતના જો હરેક મનુષ્ય પોતાના જીવનની અંદર પંદર વીસ મિનિટનો ટાઈમ આ રાજયોગ મેડિટેશન માટે કાઢે તો એના જીવનમાંથી દુઃખ, અશાંતિ, ભય, ચિંતા, હતાશા, ડિપ્રેશન એ કાયમને માટે દૂર થઈ જાય.
હમ હમ હમ
એ અમારો ખૂબ ઘણા સમયનો અનુભવ છે.
વાહ, બહુ જ સરસ દીદી આપે વાત કરી. મન છે એના વિચારોના આધારે એક આખું સૃષ્ટિ રચાતી હોય છે અને એની અસર વાયુમંડળમાં ને આપણી આસપાસ ચોક્કસ પડતી હોય છે. પણ મને એક સાથે સાથે એ પણ સવાલ થાય કે જેમ મનના વિચાર એક અલગ સૃષ્ટિ રચે છે, એવી જ રીતે વિહાર અને આહાર એ પણ ખૂબ જ મહત્વનો એક ભૂમિકા ભજવતા હોય છે.
ભૂમિકા ભજવે.
તો એ બાબતે આપનું શું માનવું છે?
એ પણ અહીંયા શીખવવામાં આવે છે કે જો તમ જેમ કહ્યું કે મનની અંદર પોઝિટિવ ચિંતન, સારો ભાવ, ભાવના, હરેક આત્મા પ્રત્યે સહયોગ, આપણે ખુશ રહી, સંતુષ્ટ રહી, એ મનને તંદુરસ્ત રાખવાનું ભોજન છે.
હમ
એવી જ રીતના આધ્યાત્મિકતામાં પણ કહેવામાં આવ્યું કે શારીરિક આપણે સ્વસ્થ રહી એટલા માટે પણ હંમેશા શુદ્ધ અને સાત્વિક પરમાત્મા પિતાની યાદની અંદર બનાવેલું આપણે ભોજન સ્વીકારવું પડે અને એ ભોજન જો આપણે શરીરને આપીએ તો આપણું તન છે તંદુરસ્ત રહે છે.
સાત્વિક આહાર. હમ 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 હમ
અને પરમાત્મા પિતાની યાદની અંદર જે મંદિરની અંદર આપણે જાય તો કોઈ પણ જગ્યાએ આપણને પ્રસાદ આપે તો એ પ્રસાદની અંદર પોઝિટિવિટી હોય છે કે જેને પણ બનાવ્યો એને પરમાત્માની યાદમાં બનાવ્યો, પરમાત્માને ઓફર કરાવવામાં આવ્યું અને પછી આપણે ખાય તો આપણને એક સંતુષ્ટતાનો અનુભવ થાય છે, ખુશી અને આનંદ.
હમ હમ હા. હમ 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 હા. હમ
આપણે પ્રસાદ ખાતા હોય તો પણ આપણે આપણી ઉપર દ્રષ્ટિ કરી આપણને ખુશી થાય કે આપણે પ્રસાદ ખાય છીએ.
હમ હમ હમ
તો પરમાત્મા પિતાએ કહ્યું કે તમારા રોજના ભોજનને પણ તમે મારી યાદ દ્વારા પ્રસાદ બનાવો અને હંમેશાને માટે શુદ્ધ અને સાત્વિક ભોજન ખાઓ, કારણ કે અન્નનો એ આપણા મનની ઉપર ઘણો બધો અસર અને પ્રભાવ પડે છે.
વાહ. સાત્વિક. હમ અસર. હમ પ્રભાવ.
માટે
અચ્છા, પછી એક વાત છે વિહાર, એટલે આપણે દાખલા તરીકે કોઈ એવા સ્થળે હોય તો એવા વિચારો આવે, કોઈ એવા સ્થળે હોય તો એવા વિચારો આવે, એટલે વિહારની અસર પણ આપણા મન ઉપર થતી હોય છે. એ એ ખરેખર કેટલું સાચું છે?
હા, એ પણ મોટા ભાગે આપણે જોયું કે આધ્યાત્મિકતામાં પણ પરમાત્માએ જ્ઞાન આપ્યું કે વાયુમંડળની આપણી ઉપર અસર ઘણી બધી થાય છે.
હમ હમ
એટલા માટે પરમાત્માએ કહ્યું કે રાજયોગ એ શ્રેષ્ઠ યોગ એટલા માટે કહ્યું કે રાજયોગની અંદર એવી એનર્જી છે કે તમે કોઈ પણ જગ્યાએ, જેમ આપે કહ્યું વિહાર, કે કોઈ પણ જગ્યાએ જાઓ ત્યાં તમે બેસીને પણ પરમાત્માની સાથે કનેક્ટ થઈ જાઓ તો એ વાયુમંડળની અસર આપણી ઉપર થઈ નથી શકતી.
હમ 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 વાહ.
એ વાયુમંડળ એ રાજયોગ મેડિટેશન અથવા તો એ હિલિંગ આપણને પ્રોટેક્શન આપે છે.
હમ વાહ.
એટલા માટે વાયુમંડળની આપણી ઉપર અસર નથી થતી અને ઉલટાનું આપણામાંથી એ લોકોને પોઝિટિવ એનર્જી મળે છે, કારણ કે આપણે સમગ્ર સંસારના મનુષ્ય આત્માઓને પ્રત્યે એવી શુભ ભાવના રાખી છે કે હરેકનું કલ્યાણ થાય, હરેકના જીવનમાં સુખ શાંતિ આવે, હરેક પરમાત્મા પિતાના સંતાનો છે, હરેક સંતુષ્ટ રહે, હરેક છે એના જીવનમાંથી દુઃખ છે દૂર થાય, હતાશા દૂર થાય અને એ પણ એક શાંતિમય જીવન છે જીવી શકે.
અસર નથી થતી, એથી મળે. હમ હમ હમ
કારણ કે યોગ છે એ પરમાત્માની સાથે જોડાવાનું માધ્યમ છે અને જેમ આપણે ડે ટુ ડે પરમાત્માની સાથે જોડાય એમ આપણું નેચરલ મન પ્રફુલ્લિત રહે છે, તંદુરસ્ત, અને એને કારણે આપણા શરીરની ઉપર પણ ખૂબ મોટો પ્રભાવ પડે છે અને ઘણા બધા રોગોથી આપણે દૂર રહીએ છીએ.
હમ
એટલા માટે આજકાલ ઘણા બધા ડૉક્ટર્સ પણ એમ કહે છે કોઈ પણ બીમારીની અંદર કે ભાઈ, તમે થોડો પણ સમય કાઢી અને મેડિટેશન જરૂર કરો, કારણ કે આપણા જીવનનો આધાર આખો મન જ છે.
હમ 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 વાહ, બરાબર.
મન ઉપર કંટ્રોલ નથી, મનની અંદર સારા વિચાર નથી, નેગેટિવ છે. એટલા માટે જ આજનું વાતાવરણ, આપણે જે આજના એટમોસ્ફિયરની અંદર જે બીમારી જોઈ છે કે જે વાયુમંડળ જોઈ છે, એનું મુખ્ય કારણ છે મનુષ્યનું મન છે એ શાંત નથી.
વાહ
અને રાજયોગ મેડિટેશન છે એ મનને દિશા આપવાનું કામ કરે છે, એટલા માટે એને સર્વશ્રેષ્ઠ યોગ કહેવામાં આવે.
વાહ વાહ દીદી, ખૂબ જ સરસ આપે વાત કરી. આજે વિશ્વ યોગ દિવસ છે, તો વિશ્વ યોગ દિવસ નિમિત્તે આજે જ્યારે અહીંયા આપ અહીંયા બ્રહ્માકુમારી સેન્ટર એટલે કે વરદાની ભવન ખાતે અમે આપને મળવા આવ્યા છીએ, તો ખાસ દર્શકોને આપ શું કહેશો આજના વિશેષ દિવસે?
આજના વિશેષ દિવસે પરમાત્મા પિતાની તરફથી હું એટલું જ કહીશ કે જેમ આજે બધા છે એ શરીરને ફિટ રાખવા માટે જેમ યોગા કરે છે, ફિઝિકલ એક્સરસાઇઝ કરે છે, અને આજની જે જીવનશૈલી છે એને ધ્યાનમાં રાખીને કરવી પણ જોઈએ, પરંતુ જો તન અને મનનું બેલેન્સ રાખવું હોય અથવા તો રાખવું જ પડશે આજનો સમય જોતા, અને હજુ પણ આવનાર જે સમય છે એની અંદર આપણે નિર્ભય અને ચિંતામુક્ત જીવન જીવવું હશે તો આપણે આપણા જીવનની અંદર આ રાજયોગ મેડિટેશન છે એને આપણે સ્થાન આપવું જ પડશે. ભલે આજના આ લાઈફસ્ટાઈલની અંદર આપણે થોડો પણ ટાઈમ આપણા સ્વ માટે કાઢી દસ પંદર મિનિટ પણ જો આપણે મેડિટેશન કરી, તમે બધા પણ થોડું એક વીક, પંદર દિવસ એમ અનુભવ કરો કે તમારી લાઈફમાં પણ કેટલું બધું પરિવર્તન આવે છે, મન કેટલું હેલ્ધી લે છે. એટલા માટે આપણે સવારના ઉઠતાની સાથે ફોન કે ન્યૂઝપેપર ન લઈએ અને પરમાત્મા પિતાની સાથે કનેક્ટ થઈએ અને પોઝિટિવ ખોરાક મનને આપી, સારું ચિંતન, પોઝિટિવ ખોરાક એટલે સકારાત્મક ચિંતન, અને તનને પણ આપણે સારું સાત્વિક ભોજન આપીએ. તો અમારું કહેવાનું પર્સનલી આ સંસ્થા તરફથી હું એટલું કહીશ કે આજે દરેક મનુષ્ય જો પોતાના જીવનની અંદર આજે આ ઇન્ટરનેશનલ યોગ દિવસ છે તો એટલું એ શારીરિક યોગની સાથે પણ આ માનસિક યોગ જેને કહેવામાં આવે મનથી પરમાત્માની સાથે જોડાવું. જો દસ પંદર મિનિટ પણ વહેલી સવારનો ટાઈમ હરેક મનુષ્ય પોતાના સ્વ માટે આપે તો ખરેખર એનું મન એ ખૂબ જ આનંદિત અને પ્રફુલ્લિત રહે છે અને એના કારણે આપણા પરિવારની અંદર, આપણા સમાજની ઉપર, આપણા ભારત દેશની અંદર બધાનું સ્વપ્ન છે સુખમય સંસાર આવે. એ સુખમય સંસારની રચના ખૂબ જલ્દીથી જઈ જશે. એટલા માટે કહેવામાં આવ્યું સ્વ પરિવર્તનથી વિશ્વ પરિવર્તન. જો આપણે આપણી લાઈફસ્ટાઈલમાં એટલું જ પરિવર્તન કરીએ કે મારે ડે ટુ ડે લાઈફની અંદર પરમાત્મા પિતાની સાથે દસથી પંદર મિનિટ રોજનું કનેક્શન રાખવાનું જ છે, એ કનેક્શનને આપણે ટાઈટ રાખશું તો ખરેખર તન અને મન બંને આપણા હેલ્ધી રહેશે.
હા દીદી, ખૂબ ખૂબ સરસ વાત કરી.
ઓમ શાંતિ.
ખાસ આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે KARUNA TALKS સાથે જોડાઈ અને અમારા અનેક દર્શકોને આપે સરસ મજાની માહિતી અને માર્ગદર્શન આપ્યા. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.